જય ગુરુદેવ. હવે આગળ વાત કરો એ પહેલાં સર્વે ભાઈઓ, બહેનો, માતાઓને અને વડીલોને કહેવા માગું છું કે મારું નામ દેવાદાસ બાપુ અને દેવા બાપાએ કહે છે. મારો આશ્રમ તો અગાઉ પણ મેં બધાને એડ્રેસ જાહેર કરી દીધો છે અને હજી પણ કહું કે સત્તાધારના રેલવે ફાટક પાસે મારી નાની એવી મઢી અને રામાપીરનું મંદિર બનાવ્યું છે અને આ જગ્યાનું નામ જય અલખધણી રામાપીર ઉગારામ આશ્રમ. અહીંયા રોડના કાંઠે જ બોર્ડ મારી દીધો છે, કારણ કે ઉગારામ બાપા જે એણે પ્રેરણા બધાને દીધી છે એ પ્રેરણાથી જ આપણું જીવન વિહાર કરીશું તો બહુ ઉમંગને આનંદ રહેશે. હવે આગળ હું એ કહેવા માગું છું કે મારી મઢુલી પાસે કોઈ યાત્રાળુ નીકળે, કોઈ હાટ માર્ગો નીકળે છે, ભક્તોજનો નીકળે છે, સાધુઓ નીકળે છે અને અહીંયા આવે છે, એને સા પાણી અને ટાણે પ્રસાદી હું ધરું છું. એટલે આ પરમાર્થના કામ છે બાપા. આવા પરમાર્થના કામમાં જો પાંચ રૂપિયા ઈશ્વર દીધા હોય તો આવા પાંચ રૂપિયા આમાં વાપરો તો એને લેખે ગણાય છે. બાકી ગમે ત્યાં કુરસ્તા પૈસા વાપરી નાખી અને પૈસાનો સદુપયોગ ઉપયોગ ન કરી અને જીવનભર મરણના જન્મ આ બે જ વસ્તુ છે. એટલે જ્યારે જ્યારે માણસ મરે છે પછી પાછો જન્મય થાય છે. એટલે કર્મ કરશો તો સારા કર્મ થકી સારો અવતાર મળે છે. કર્મના આધીન સૌ બધાય છે. એટલે સૌ ભાઈઓને કહેવા માગું છું કે ભાઈ, જે કાંઈ તમારી ઈચ્છા અને ભાવના લાગણી હોય અને મનમાં ઉમંગના હરખ થતું હોય તો જરૂર મારી મુલાકાત લેવા આવજો અને અહીંયા દાદા રામદેવ પીરની પ્રસાદી લઈ જાયજો. આ દાદા રામદેવ પીરનો દ્વાર છે. અહીંયા આ દ્વારમાં કોઈ પણ માણસ આવે દુખિયાળો, એટલે એના દુઃખ દાદા રામદેવ પીર જરૂર ભાંગે છે. અને અહીંયા આવશો એટલે એવી શાંતિ મળશે કે તમને ઉમંગના આનંદ આવશે. હવે આગળ એક વાત કરું કે ધર્મ એ માનવ ધર્મ જ મોટો છે, નહીં કે અન્ય ધર્મ. હર કોઈ ધર્મ માનવ જ બનાવેલા છે અને સર્વે ધર્મનું કારણ જ મન છે. એટલે ધર્મથી કોઈ વાદ વિવાદ અને વર્ણવાદ અને જાતિવરણ કોઈ પણ ધર્મનો હોય, અહીંયા અઢારે આલમ એક છે. અહીંયા કોઈ ઊંચો નહીં, કોઈ નીચો નહીં. અને આવતા પહેલાં મેં તમારે અહીંયા આવતા પહેલાં મેં એક ઓડિયો અને વિડીયો બે મૂકેલા છે. એ મારી જે ચેનલ ચાલે છે એમાં તમે ગુજરાતીમાં દેવાબાપા લખો એટલે મારી ચેનલ ખુલી જાય ને તમને સાંભળવા મળશે. એટલે જાતિવરણનો મનમાંથી જરાય પણ વિચાર કર્યા વગરનો મને મળી શકો છો. એટલે અહીંયા ધર્મને લઈ અને કોઈ જાતની વાતલો વાદ વિવાદ ન હોવા જોઈએ, કારણ કે ધર્મ તો બધા એક જ છે. હવે ધર્મની વાત કરીએ આપણે તો અંતે સંતોએ જે વસ્તુ પામી છે એ વસ્તુ પામીને જે એણે શિલા પકડ્યા છે, ધર્મ એ કહે છે કે શિલા પકડી લ્યો. જો સત્યનો શીલો નહીં પકડો તો મનુષ્ય દેહ મળેલો છે અને આવીને વૈયા જાહુ, ફોકટમાં ફેરો થાય.
આપણો સાચો ધર્મ જ મનુષ્ય માત્રનો માનવ ધર્મ છે. એક માણસને કાંઈ પણ કોઈ જાતની તકલીફ હોય અને બીજો માણસ એ તકલીફ દૂર ન કરે, એની પાસે બધુંય હોવા છતાંય, અને ગમે એટલા દીવાબત્તી કરશું, અગરબત્તી કરશું, ભગવાન પાસે સમર્યા કરશું, જપ તપ કરશું, તીર્થ કરશું, યાત્રા કરશું, પણ જો દિલમાં ભાવ ને દયા નહીં હોય તો આ બધોય એળે જાય છે. એટલે કહેવાય છે કે ભાઈ આ ચોમાસાની ઋતુમાં મેઘવર્ષા થાય છે અને એનું પાણી જે પૃથ્વી ઉપર પડે છે, એટલે જે બાજુ નિશાળનો ભાગ હોય ને એ બાજુ દળતો હોય છે. એ ધીરે ધીરે દળતા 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 સેલા હોકળા નદીઓ નાળા શેકડેમો અને તળાવમાં જતા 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 ત્યાંથી છલકાતા એ સમુદ્રમાં જાય છે. હવે સમુદ્રમાં જાય છે ત્યાં પાણી બધું સમાઈ જાય છે, કેમ કે તો સમુદ્ર આવ્યો. પછી ત્યાં તમે ખોબો ભરે અથવા તો કંઈક વાસણ ભરીને એમ ન કહ્યો કે કઈ નદીનો પાણી છે, કારણ કે અનેક નદીઓ એમાં ભળેલી હોય છે દરિયામાં. એમ આખર વાત તો એક જ છે, મૂળ વાત છે તત્વની. આ તત્વને તમે પામી જાઓ એટલે પ્રભુ પરમાત્મા કેમ છે, કઈ રીતે છે, એની બધી જાણ તમને આવી જાય છે. હવે અહીંયા આપણે તત્વની જે વાત કરી છે, આદિ અનાદિથી સંતો મંતો અને ગુરુજનોએ જે આપણે તત્વની પારખ કરાવી, આપણા દેહની અંદર તત્વ પીડેલા છે એ તત્વની ઓળખાણ કરાવી અને સેમ પોતે આપણે સેમ કહેતા પોતે કોણ સહી એની ઓટોમેટિક પારખ થાય છે અને ખ્યાલ આવે છે. એટલે કોઈ પણ માણસને લાગણીની ભાવના હોય તો જરૂર મારી મુલાકાત લેવા આવજો, ઈચ્છા થતી હોય તો. અને દાદા રામદેવ પીરનો જે આ પરંગણો.